મહામૂલી જિંદગી સાથે રમી રહેલી રાજકોટ મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટ બેઝની અત્યારે જે પદ્ધતિ ચાલી રહી છે, તમારે કોન્ટ્રાક્ટ જોતો હોય તો કા આરએસએસ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રહેવાનું અથવા તો ઓનથી આ ભ્રષ્ટાચારના મૂળ સુધીને પહોંચવા માટે કોંગ્રેસ આજે કમિશનર સાહેબને મળી અને જે પીડિતો પરિવાર છે એને પચાસ પચાસ લાખનું વળતરના પરિવારને સરકારી નોકરી આપવી જોઈએ, જેથી કરીને કોઈ તો પરિવાર એવા છે કે ઉજળી ગયા, માત્ર ભાઈ બહેન હતા, એનો એકનો એક ભાઈ વયો ગયો. આ વેદના ભારતીય જનતા પાર્ટીના શાસકોને જ્યાં સુધી નહીં સમજાય કે પોતાના પરિવારના સભ્યો શું કહેવાય, આ પરિસ્થિતિ નહીં સમજાય ત્યાં સુધીની આવી ઘટનાઓ બનશે. આપણે જોયું સર્વેશ્વર ચોક હોય કે આની પહેલાં રેલનગરની અંદર એક વડીલ જેની ઉંમર જે નિવૃત્ત થવાની હતી એને બસમાં ડ્રાઇવિંગ કરતા હતા, એને હાર્ટ એટેક આવ્યો, ત્યાં એક વ્યક્તિનું મૃત્યુ થયું. ગઈકાલે જે ઘટના બની, ડેશબોર્ડના જે સીસીટીવી કેમેરા છે એ સામે આવ્યા, એની અંદર ફલિત થઈ રહ્યું છે કે કોઈ બ્રેક ફેલ નથી થઈ, કાયદેસર આગળની ગાડીને ટચ પણ નથી થતી, એ રીતે ગાડી ઊભી રહી જાય છે, ચાર લોકોના જીવ લઈ. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સાચવી લેવા માટે કોન્ટ્રાક્ટો આપવામાં આવે છે, આરએસએસને સાચવી લેવા માટે આવે છે અને ભ્રષ્ટાચારના મૂળ આ કોર્પોરેશનની અંદર સિત્યાવીસ વર્ષથી ગુજરાતની સરકારમાં ચાલી રહ્યા છે. ત્યારે લોકોની જિંદગી એ કોઈને ખબર નથી કે આ જિંદગી શું છે, એને તો માત્ર પૈસાથી મતલબ છે, ભ્રષ્ટાચારથી મતલબ છે. કમલમથી માંડી કાર્યકર્તાઓ સુધી જ્યાં સુધી ભ્રષ્ટાચાર બંધ નહીં થાય ત્યાં લગીન રાજકોટની તો નહીં પણ ગુજરાતની સામાન્ય માણસોની મહામૂલી જિંદગી સાથે આવીને આવી છેડખાની થતી રહેશે. ગઈકાલે જે ચાર લોકોના મૃત્યુ થયા એ પરિવારને સાંત્વના મળે એના માટે અને એના પરિવારને ક્યાંક ને ક્યાંક નોકરી અને વળતર વધારે મળે આ આશા અને આ સાથે આવેદનપત્ર આપીને કમિશનર સાહેબને રજૂઆત કરી.
પંદર લાખ આપે કે પચાસ લાખ આપે, જીવ ગયો એ ગયો, એ આપણે બચાવી શકીએ એમ છીએ નહીં. પણ હવે આવું ન બને એના માટે આપણે કરી કે ભાઈ આ લોકો કડક પગલાં લે. આપણા અહીંના રાજકોટના અધિકારીઓમાં જો દમ હોય અને ભાજપના નેતાથી જો ન બીતા હોય તો આના સીસીટીવી કેમેરા દરેક બહાર પાડે. બસની અંદર પણ કેમેરો હતો એવું મારી પાસે બાતમી આવેલી હતી. એ કેમેરા લોકોને દેખાડે કે બસની અંદર ત્યારે જે જે જ્યારે બનાવ બન્યો ત્યારે ડ્રાઈવર કઈ અવસ્થામાં હતા, તેમાં જ્યાંથી બસ ઉપડે છે ત્યાં બપોરે શું કાર્યક્રમ હાલે છે, ત્યાં એમ પણ મને જાણવા મળ્યું છે કે ખાલી બોટલોનો ઢગલો હોય છે. એના પછી આ બસના જે કોન્ટ્રાક્ટર છે એ દર મહિને ભાજપને સાડા ત્રણ લાખ રૂપિયાનું પ્રોટેક્શન મની આપે છે, ફંડ આપે છે. ફંડ એટલે પ્રોટેક્શન મની જ થઈ. એટલે આ ફંડ આ લોકો આપે છે એટલે ભાજપની સરકારની આડમાં તમે કોઈ પણ ગેરકાનૂની કામ કરો, ગુનાખોરી કરો તો આ ભાજપ ભાજપ કોઈનું કાંઈ કરી લેવાનું નથી, એક વાસ્તવિકતા છે.
બેઠકમાં ચર્ચા એ હતી, અમારી તો માગણી એટલી હતી, ગઈકાલના બનાવના અનુસંધાને રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે સિટી બસના સંચાલક છે, ભાજપના કાર્યકર છે, એની સામે ગુનો દાખલ થાય, એ કંપની બ્લેકલિસ્ટ થાય અને એની સામે કડકમાં કડક પગલાં લેવાય અને એની ડિપોઝિટ જપ્ત થાય એવી અમારી માગણી હતી. બીજી એવી માગણી હતી કે મૃતકો છે એને પચાસ પચાસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવે, એ કોન્ટ્રાક્ટર જ ચૂકવે, કોર્પોરેશનની તિજોરીમાંથી નહીં, એ કોન્ટ્રાક્ટરે ચૂકવે એવી માગણી હતી. અને છેલ્લા આઠ મહિનાની અંદર આઠ જણાના મૃત્યુ થયા છે, અમારી પાસે માહિતી છે, બધાને ચૂકવાય એવી માગણી હતી. અને સિટી બસનું સંચાલન કોર્પોરેશન પોતે જ સંચાલન કરે એવી માગણી હતી. જો કોર્પોરેશન ન કરે તો એસટીના, જ્યારે આજથી પંદરથી વીસ વર્ષ પહેલાં એસટી બસ ચલાવતી હતી એવી પણ માગણી કરવામાં આવી છે. જો આ તંત્ર નહીં સુધરે તો મ્યુનિસિપલ કમિશનરને પણ હાઈકોર્ટમાં લઈ જવાની કોંગ્રેસ પક્ષની તૈયારી છે.